મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં ભાજપ સમર્થન અંગે ભાવનગર મહારાજા વિજયરાજસિંહે આપી છે પ્રતિક્રિયા. રાજકોટમાં યોજવામાં આવેલ રોયલ ફેમિલીની બેઠકને લઈને આપી છે પ્રતિક્રિયા. હું અને મારો પરિવાર rajput samaj સાથે જ છીએ, Vijayraj Singh. અમુક લોકોએ ગેરસમજ ઊભી કરી છે, તે ખોટી વાત છે, Vijayraj Singh. અમારા પૂર્વજો પણ સમાજ સાથે હતા અને એ જ પ્રમાણે અમે પણ સાથે છીએ. અમે ક્ષત્રિય સમાજ સાથે જ છીએ. સમાજ જેમ કહેશે તેમ આગળ વધીશું. Bhavnagar રાજવી પરિવાર ભાજપને સમર્થન નથી આપતું, Vijayraj Singh. હાલ તો અનેક નિવેદન કહી શકાય કે વિજયરાજસિંહ દ્વારા હાલ તો સામે આવતા નજરે પડી રહ્યા છે. મહત્વના સમાચાર કહી શકાય કે આ પ્રકારે ભાજપ સમર્થન અંગે મહત્વનું છે કે ભાવનગર મહારાજા વિજયરાજસિંહે આપી છે પ્રતિક્રિયા. રાજકોટમાં યોજવામાં આવેલ રોયલ ફેમિલીની બેઠકને લઈને તેઓએ પ્રતિક્રિયા આપી છે.
જય માતાજી બધાને. મારે આપને એટલું જ કહેવું છે કે અત્યારે જે બધો માહોલ ચાલી રહ્યો છે, હું અને મારો પરિવાર અમે રાજપૂત સમાજની સાથે જ છીએ. મારી જો કોઈ ગેરસમજ કોકે ઊભી કરી હોય તો સાવ ખોટી વાત છે. અમે સમાજની સાથે જ છીએ અને સમાજ જેમ કહેશે એ જ રીતે અમે આગળ વધશું. હંમેશા હંમેશા મારા પૂર્વજોએ તે મારા ફાધર, મારા ગ્રેન્ડફાધરે સમાજના આગેવાન રહી ચૂક્યા છે અને અમે પણ હંમેશા સમાજની સાથે જ છીએ. જય માતાજી.